SURAT સહિત ગુજરાતમાં દારૂબંધી તો છે, પરંતુ પુષ્કળ પ્રમાણમાં SURAT શહેરની અંદર દારૂ આવ્યા કરે છે. ત્યારે દારૂ ઝડપી પાડવા પોલીસ પણ વારંવાર રેડ પાડે છે, છતાં પણ બુટલેગરો અવનવા કિમિયા અપનાવે છે. ત્યારે ફરીથી જ આવો એક કિમિયો પ્રકાશમાં આવ્યો હતો.
ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂના વેચાણ અને પીવા પર રોક છે. ગુજરાતમાં રોજ લાખો કરોડો રૂપિયાનો દારૂ વેચાય છે. આ પ્રદેશમાંથી મોટા પ્રમાણમાં રોજ દક્ષિણ ગુજરાતના શહેરોમાં દારૂ ઠલવાય છે. પોલીસની નજરોથી બચવા ખેપિયાઓ દારૂ છુપાવવાની અવનવી તરકીબ પણ અજમાવે છે. ત્યારે આવો જ એક કિસ્સો સામે આવ્યો. સેલવાસથી દારૂ લાવતો એક ટેમ્પો સુરતના પીસીબી પોલીસે ઝડપ્યો. બે ખેપિયાઓની ધરપકડ થઈ. ટેમ્પોમાંથી કુલ 5.90 લાખનો દારૂ સહિત મુદ્દામાલ કબજે થયો છે. જોકે દારૂને જે રીતે છુપાવ્યો હતો એ તરકીબ જોઈ પોલીસ આશ્ચર્યચકિત તો થઈ ગઈ. પોલીસે ટેમ્પોમાં છુપાવેલો દારૂ શોધ્યો અને વિડીયો પણ બનાવ્યો. SURAT પીસીબીએ આજે દારૂ ઝડપ્યો અને દારૂ લાવનાર અનોખી રીતે દારૂ છુપાવવા માટે ટ્રીક વાપરી હતી. બોનેટ અને સીટ નીચે એક ખાનું બનાવી દારૂ છુપાવ્યો. ટેમ્પોમાં ખાના બનાવ્યા એ જોઈ પોલીસ પણ ચોંકી. જોકે બે આરોપીની ધરપકડ થઈ છે અને વિનય નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરાયો છે. પુણાગામ સર્કલ પાસેથી ટેમ્પો ઝડપાયો છે, જેમાં 720 દારૂની બોટલ કબજે કરાઈ હતી. દારૂ, મોબાઈલ ફોન, બાઇક, ટેમ્પો મળી 5.91 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. Bureau report, Channel Eye Witness, Surat.